અમૃત બાપા મેલડી માની અમૃત અમૃત
અમૃત બાપાના મેલડી.
મેલડી માતાની મેલડી માતાની અમૃત બાપા. આજે મને માતા એમ થાય કે માં સાક્ષાત મારા સામે હે ને આવીને બેહી ગઈ છે. પૂજ્ય શ્રી અમર બાપા મેલડી માતાની જય. મારા સૌ પરિવાર છે ને તમારા ચરણો આવીને ઊભા રહી ગયા છે. મને કોઈ જાતનું બોલતા નથી આવડતું, પણ આજે હું જે આ તમને આજે હું વસ્તુ આ લઈને આવ્યો છું, આ સમાજ મને કહેતી છે કે આ nagardarwajo શું કામે લઈને આવ્યો? આ મોરબીનો nagardarwajo છે, પણ આ nagardarwajo મને નથી ખબર પડતી. આ લોકો એમ કહેતા છે કે આવી વસ્તુ શું દેતા છે, પણ હું એક આ છે ને કલયુગમાં હું રાજા મેલડીનો છે ને હું ઇતિહાસ બતાવવા આવ્યો છું અહીંયા કે આજે હું હું તો હજી શેતાન જેવો માણસ છું, પણ આજ મારી માને છે ને જે રૂપ બતાવવાનું છે એ હું સત્ય ઘટના બતાવવા આવ્યો છું કે આજે મારી માતા છે એ અહીંયા આવતી હતી રવિવાર ભર્યા, પણ એને એને એટલો એમ આત્મવિશ્વાસથી છે ને તમારી પર હતું કે એને છે ને મનોમન છે ને તમારી પર માનતા રાખીને બેસી ગયા હતા કે મારા ઘરમાં જે કાંઈ હોય, પરિવારમાં જે કાંઈ દુઃખ હોય, જે કાંઈ દુઃખ એ બધું તું ટાળજે, હરવે હરવે જે ધંધા પાણી જે બધું હોય એ તું માં તું ચાલુ કર, એટલે માં હું તને સત્તર ચડાવવા આવીશ ચાંદીનું. પણ બધું ચાલુ થઈ ગયું હરવે હરવે આ બે જ રવિવારમાં. પણ પણ અમારી માતે માતા એવો થોડોક દુઃખનો કેવો થયો કે અમે એ સત્તર શું અહીંયા આવવાના પૈસા નતા કે સત્તર કેમ ખરીદવું, તો માનતા કેમ ચડાવી મારે? પણ તોય છે ને એ અમારે શાક શાક માર્કેટ છે આ આ નગર દરવાજા પાછળ, ત્યાં એ ઠેલી લઈને નીકળી ગયા કે ચાલો બકાલું લેતી આવું. એ બકાલું લેવા ગયા સાંજે પાંચ વાગે અને એ અંદર નીકળ અંદર ગયા અને અચાનક ડોશીમાં તેમને ભટકાણા અને અચાનક આમ હાથમાં મુઠ્ઠી ભરીને આમ દઈ દીધા. તો મારી મમ્મી જોવા મહિના કે આ શું છે? બસ
રાજા મારી રાજા, કળિયુગના રાજા સાક્ષાત માં ડોસીમાં રૂપે એમને મળ્યા માં.
પછી પણ તોય મારી મમ્મી બોલ્યા કે આ માજી આ પૈસા તમારા. તો કે ના માં, આ તારા પૈસા છે, આ તો હું ખાલી અહીંયાથી નીકળી જોતી જાઉં છું, એમ ખાલી બોલી. પછી પાછું વળીને જોયું મારી માએ તો એ ભીડમાં ક્યાં ગઈ મારી માં, એને ગોતવા પાછળ ગઈ કે આ પૈસા છે ને કોકના શું મારા છે કે એના નથી, પણ આ પૈતું નહીં. અને પછી સમજી ગયા કે આ તો મારી માં હે ને કલયુગમાં રાજા થઈને આવી હતી હો.
તો એ પછી મને ઘરે આવીને આ બધી વાત કરી સાંજે. હું કામે જાઉં છું, હું કડિયા કામ મજૂરી કરું છું, હું કોઈ સાવકાર નથી, પણ આજે હું મારા પરિવારને છે ને પાંચ રૂપિયા લઈને કમાવી શીખા કરી શકું છું. આ ફેમિલી મારી છે અને હું મોટો વડીલ છું. મારા મા બાપ છે, મારા પપ્પા નોકરી કરે છે, આ છે આપણે બસ સ્ટેન્ડમાં પગીપણું. પણ અમે એવી પરિસ્થિતિમાં ખેંચાઈ ગયા છે કે અમે અહીંયા પૂગી નથી શકતા, સમજી ગયા? પણ મને એવું આત્મવિશ્વાસ થઈ ગયો કે જો તને જો મળી શકતા હોય તો મારે મારે આમાં કાંઈક ઉતરવું જોઈએ. મેં છે ને એ જ રવિવારે મેં છે ને મારા મનોમન રાખ્યું કે મારા મનમાં છે જો મારો ધંધો પાણી ચાલુ થાય એટલે માતા છે ને પહેલાં હું આ વસ્તુ કરીશ કે કોઈ એક ન કરી હોય ને એવી. પછી અચાનક મને એમ થયું કે આ ટાઇલ્સમાં આપણે માતાને લગાડીએ તો કેમ લાગશે, કેમ કે ફોટામાં તો બે વરસ વરદીમાં એ ઘસાઈ ઘસાઈ જશે, પણ આ જિંદગી ભરી છે ને મારી માં છે ને મારા સામે ઊભી રહે. આવું ન હું કરતો રહ્યો હું, બસ હું આરે પોરે મારી માં તમને હું યાદ કરું અને મેં કોઈ દી તમને જાતા નથી કર્યા, પણ હજારો ઠેકાણે અમે છે ને હેરાન જ થતા આવ્યા છે. શું થયું શું ન થયું એ તમે જાણો છો, કલયુગના રાજા તમે છો. આજે હજારો ભુવામાં મેં છે ને ફરી લીધું, પણ આજે મને આ બે ચમત્કાર થયા મહિનાની અંદર, એટલે મને એમ થઈ ગયું કે ના, મારો ધક્કો ફેલ નથી. આ સતર લેવા છે મારે મમ્મી, અને તમારા હાથે ચડાવો મમ્મી આલ્યો. અને આ nagardarwajo જે હતો એ એની નીચેથી દીધો ને એટલે એક નિશાની બતાવે છે કે હું અહીંયા હતી. ઓમ સાદાઈમાં nagardarwajo, મોરબીનું નાક છે ને અહીંથી વખણાય.
અસલ નગર તો ઉજ્જૈનમાં છે, સિંધ સપરા નથી
હા,
હા હા વાહ વાહ વાહ, મારે
ગદરપિયા વિક્રમની રાજાની વિક્રમની મેલડી.
એ જે કયો એ માં આમાં આની નીચે તમે ઊભા હતા એટલે આ અમે નિશાની લઈને આવ્યા હે.
ત્રણ વાર પરસો દીધો. એક રૂપિયો મારે નથી નાખવાનો, માએ દીધા મેં કર્યું બધું.
ખરા તાપમાં ઊભી થઈને તને મળી છું.
વાહ માં વાહ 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 વાહ, એક રૂપિયો મેં નથી નાખ્યો આમાં. એ સકર સકર તમારે મારે એક રૂપિયો નથી નાખ્યો. હજી જોય મને કે હજી જોતા લઈ લઈ કે પૈસા, હું ના, હું બહાર નથી જોતા, એટલા જ ગણાય.
પછી માં માં બીજું કે મારા ભાઈને આજે છ મહિનાથી દવા લે છે મોઢાની, પણ એને દોરાવાય આમ ફેર નહોતો, પણ આજે તમારા નામ ઉપર છે ને એને સાઠથી સિત્તેર ટકા ફેર છે આ બે જ રવિવારમાં.
હા
અને તમારા આધારે છે. અને એ આજે હું કહું ને એમ કરે, પણ માતા હું એમ માનું કે તમે કહો ને એ જ સાચું, એવો મારો ભાઈ છે આ.
જો દુખી છો કે સુખી છો, મારે એનાથી લેવા ખાવા નથી, માનો તો ભાવ હતો ને તે મળી ગયો.
બસ માં, મારે બીજું કાંઈ નથી જોતું માં.
મેં હાલ શું કીધું? મેં એવું કીધું કે ફૂલ લાવે ને તો પહેરી લઈ, કાંટો લા તો તું કાંટો લઈને આવો ને તેનો તાજ બનાવીને પહેરું, એ માતા છું.
બસ બસ મારે માં
એક નાની સુખડી આલે ને તો ઘણા બધા સુખડા આલો. જો સાંભળ, આજે દુખી છો કે સુખી છો, કોઈનો સંપ છે કે નથી, તું બધાને તારા હૃદયથી ભેગા કરીને લાયો છે કે એમના મનથી આયા છે?
બસ. હા હમ હા હા હા
આજે તારા ઘરની અંદર પરિસ્થિતિ હાવ નબળી છે કે તું કરોડપતિ છો, એનાથી લેવા ખાવા નહીં, પણ બરોબર આજથી છ મહિના અને છ દિવસ થાય, કેટલા?
હા હમ છ મહિના છ દિવસ.
છ મહિના ને છ દિવસ થાય ને તને એવું લાગે કે મારી મેલડીએ મને કંઈક રડીને આલ્યું છે, નીતિ ના ચૂકી જતો, જે ગુનાને ભૂલ કર્યો છે એવો કરતો નહીં.
હા નહીં કરું માં.
અને બરોબર છ મહિના અને છ દાડા થાય એટલે મેલડીનું મન પૂછવા આવવાનું છે બધાએ.
હમ ભલે
સાત ભાઈની મેલડી ફરે છે. કેટલા?
સાત ભાઈઓની.
સાત ભાઈઓની મેલડી ફરે છે. એક દિવસ એવો આવશે કે તમે સુખી હશો, તમારા ઘરમાં દુઃખ નહીં હોય, અને વાગતા ઢોલે તમારે તમારી મેલડીને બેહાડવી પડશે.
હા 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 હા
જો તમને જે બતાવ્યું તમે જોયું ને, તમને જે કીધું એ સાંભળ્યું ને તમે, તમારા એ જે માર્ગ બતાવ્યો એ તમે કર્યો ને, કે શિકોતર તો શિકોતર, સતી તો સતી, જે તો જે.
હા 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 માં.
હું તને શું કહું છું કે તારી કદાચ શિકોતર માતા હશે ને તને રૂપિયો આલવો હશે ને, તો તારા દાદા અમૃતની મેલડી છે ને પાછળ જાય એટલે એક અમૃત નીકળશે.
હમ હા
અને એની દાદા તારા દાદા તારા દાદા અને બાપાની માતા છે ને એની મેલડી અને એના પછી શિકોતર આવે. એટલે મેલડી વગર ઉદ્ધાર. તમારા ઘરની અંદર અમર અમર દાદા થઈ ગયા. કોણ થઈ ગયા?
હવે હવે
અમરા દાદા. અને અમરા દાદાની આ માતા મેલડી કહેવાય.
પણ આ કોઈ આ કોઈ માનતા નથી, મારી માં નથી માનતી, કોઈ માનતું નથી, હું કરું? આ આ કોઈ નથી માનતું,
હવે તમારી આમ જીવતો જાગતો પુરાવો છો એમાં હું માનતા નથી. મેં તને કીધું ના કે હું નારાયણની સાક્ષી એ બોલતી હોય અને કાળકા મને આભળતી હોય મને મેલડીના, અને પાવાગઢમાં એનો કદાચ કોઈક શણગાર લઈને આવ્યો હશે એનો ભાવિક, અને એ શણગાર હજીને બેઠી હશે ત્યાં.
આ મારી માં નથી માનતા.
તો કહું છું ને કે છ મહિના છ દાડા થાય ને કે તમે ઘરે મનોમન મનોમન મેલડીને તો યાદ કરો, બે અગરબત્તી તો ચાલુ કરો, બધાના મન એક કરો. જો તમે કદાચ સુખી થાવ અને તમારા ઘરમાંથી દુઃખ નીકળી ના જાય ને તો મારું નામ મેલડી નહીં. તમે નથી આયા, મેં તમને બોલાયા છે એટલે આયા છો.
તમે નથી આયા તો હું લાવી છું એટલે આયા છો. મેં તમને ભાવ જગાડ્યો છે, હું તમને મળવા આવી હતી એટલે તમે મને મળવા આયા છો. અરે બધા તો બધા એમ કહે છે ને કે આ જગ્યાએ જોવડાવવા જાઓ તમારું સારું થાય, પણ મેં તો તમને એમ કીધું કે હું તમને પાંચ રૂપિયા આપું છું ને તમારું માતાનું સમાધાન મારી પાસે લઈને જાઓ. જો કદાચ તમને એવું થવું જોઈએ કે કોક માતાએ અમને આટલો મોટો ટેકો આલ્યો છે તો મા અમને કેટલું બધું આલે, માં કેવી હશે? તમારે તમારે વિચાર કરવાનું છે ને કે હું કેવી હશું. કોઈ જે વિચાર કરતો હોય એ એનો વિષય છે, પણ તમને મળીશું ને તે તમારે મને ઓળખવાની જરૂર છે, તમારા મારા શબ્દો પાલન કરવાની જરૂર છે. હું તમને એમ કહું છું કે બધું ભૂલી જાઓ અને બધા ભેગા થઈને મેલડીની અગરબત્તી ઘરની બહાર કરજો અને એવું કહેજો કે માં તું રાજી રહેજે અને તું જાડે કહીશ ત્યારે તને બેહાડીશો.
હા
અને તમે જાહો જલાલી, તમારા ઘરમાં થાય, તમારા ઘરમાં જવાડા થાય અને તમે લાખોપતિ થઈ જાઓ. તમારા પોતાના ત્રણ ઘર થાય તો તમારા માનવાનું છે કે હું મેલડી હતી.
હા માં હા.